રાજકોટના મવડી કણકોટ રોડ, બીજા રિંગ રોડ પાસે સહજાનંદ ગ્રુપ દ્વારા અઢાર વીઘા જમીન પર ગ્રામ્ય સંસ્કૃતિના ઉજાગર કરવાના હેતુ સાથે સહજાનંદ વિલેજનો સંતોના હસ્તે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. સહજાનંદ વિલેજ ખાતે લોકો પ્રસંગ માણી શકે તે માટે બેન્ક્વેટ હોલ તેમજ પાર્ટી પ્લોટ પણ ઉપલબ્ધ છે. ત્યારે સહજાનંદ વિલેજના ઓપનિંગમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રવીણભાઈ પીપળિયા. અ, સહજાનંદ વિલેજ અમારું અ, રાજકોટ સેકન્ડ રિંગ રોડ ઉપર આવેલું છે. અ, ટોટલ ચોવીસ વીઘા જમીનમાં અ, પૂરું વિલેજ આખું બનાવવામાં આવ્યું છે. અમારું ઓથેન્ટિક ગુજરાતી રસોઈ અમે અહીંયા પીરસવા છું. અ, રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે ખાસ અ, અ, સાત્વિક અને શુદ્ધ ભોજન અમે અ, રાત્વિક રાજકોટની સ્વાદપ્રિય જનતા માટે અમે લઈને આવવાના છીએ. સાથે સાથે અમારે આખું અ, વિલેજ થીમ ઉપર છે. આપણી ભૂલાઈ ગયેલી જે સંસ્કૃતિ છે અ, અ, ગામડાની, એ આખી અહીંયા જીવંત તમે લાઈવ આજની નવી પેઢીને જોવા મળે એના માટે અમે લાઈવ અહીંયા અ, કરેલી છે આખી. અ, માની લો કે અ, પાણીયારું છે, ગોળો છે, પેલો ખાંડણીઓ છે, એ આજની પેઢીને કાંઈ ખબર હોતી નથી. એટલે અ, ખાસ અ, અમે એના માટે આપણી ભૂલાઈ ગયેલી સંસ્કૃતિને જીવંત કરવા માટે સહજાનંદ વિલેજ, સહજાનંદ ગ્રુપ આજે રાજકોટમાં નવું નજરાણું લઈને પધારી રહ્યું છે. તો રાજકોટની સ્વાદપ્રિય જનતાને અ, મારી નમ્ર વિનંતી છે, અવશ્ય એકવાર મુલાકાત લ્યો. Thank you. ઘણા બધા મહાનુભાવો અમારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સંતો, રાજકોટ ગુરુકુળથી ખાસ કરીને સંતો ઉપસ્થિત રહ્યા છે, જેના અ, અ, ચરણ આપણે હસ્તે અમે ઓપનિંગ કરાવેલું છે. અહીંયા હમણાં મેં વાત કરી એમ ઓથેન્ટિક ગુજરાતી અ, ખાસ તો ભોજન મળશે. અહીંયા અમારે જ્યારે અમારા કસ્ટમર આવશે ત્યારે એનું આપણે ગુજરાતી પરંપરા મુજબ એનું સ્વાગત કરવામાં આવશે, તિલક, ચાંદલો, હારતોરાથી. પછી એમને અ, અ, ગુજરાતી ઓથેન્ટિક ભોજન પીરસવામાં આવશે. હા, ખાસ બાળકો માટે ચિલ્ડ્રન્સ પ્લે એરિયા છે. જે આપણી ભૂલાઈ ગયેલી જે ગેમ છે, રમતો છે, એને અમે અહીંયા જીવંત કરવાના છીએ. અમારે એસી બેન્ક્વેટ હોલ પણ છે. ગરમીના મોસમમાં એમાં પણ લોકો એનો લાભ લઈ શકશે. અમારો પાર્ટી પ્લોટ પણ છે, એમાં પણ લોકો અ, પ્રસંગનો લાભ લઈ શકશે લઈ શકે. અ, અમારું ટોટલ અઢાર વીઘા જગ્યામાં એકસાથે અગર બેસાડીએ, આમાં કેમ્પસમાં વિઝિટ કરતા હોય તો પાંત્રીસો લોકો એકસાથે વિઝિટ કરી લેશે. પણ અમારું જમવામાં ત્રણ બેચમાં ચાલશે. અ, અઢીસો અઢીસોની ત્રણ બેચમાં અમે જમાડવાના છીએ. પાર્ટી પ્લોટ પણ લોકો અ, લાભ લઈ શકશે. અ, આપણો પાર્ટી પ્લોટ પણ ગુજરાતી આખું થીમ ઉપર અ, કરેલો છે. અમારે અહીંયા આપણે ગુજરાતી મસાલા એકદમ કઈ રીતે આજથી વર્ષો પહેલાં કઈ રીતે બનતા એ પણ અમારો કોન્સેપ્ટ અહીંયા છે, અમે લગાવેલા છે. ખાંડણીયા, પછી ખાંડીને, હાથીને પીસીને, દળીને જે રીતે બનતા એ રીતે પણ અમે અહીંયા કોન્સેપ્ટ લગાવેલો છે. લોકોને ખ્યાલ આવે કે આપણે ગુજરાતી મસાલા આ વર્ષો પહેલાં જે વિદેશમાં પણ આજથી સો દોઢસો વર્ષ પહેલાં મસાલા વખણાતા, એ મસાલા અમે પીરસવાના છે લોકોને.
તો મારું નામ જતીન કથિરિયા છે.
અમે નવ ભાઈઓ રાજકોટમાં સહજાનંદ ગ્રુપ નામથી છ રેસ્ટોરન્ટની શાખાઓ સંભાળી રહ્યા છીએ. અત્યાર સુધી અમારા રેસ્ટોરન્ટ્સમાં અમે ડાઇનિંગ, બેન્ક્વેટ્સ, પાર્ટી લોન્સ આવી બધી ઓફર હતી અમારી, જે સર્વિસીસ અમે ઓફર કરતા હતા. એમાં એડ ઓન કરવા માટે જ્યારે મોડર્ન જમાનામાં આજના ભાગદોડવાળી જિંદગીમાં લોકોને ગ્રામ્ય સમાજને જે જોઈએ એ ટાઈપનું જે એક વાતાવરણ ખડું કરવા માટે અમે જે એક સાહસ કર્યું છે સહજાનંદ વિલેજ નામથી, જ્યાં તમે માણી શકો છો અમારી ગ્રામ્ય શૈલીનું અદ્ભુત વાતાવરણ, ગ્રામ્ય લોકજીવન અનુભવ કરાવે એવું ઓસરી, ફળિયું, ઢોલિયો, ચાકડા, લોકનૃત્ય, ઢોલ, કઠપુતલી, રાસ ગરબા અને બાળકો તથા યુવાનો બધા લોકો જેનો આનંદ લઈ શકે એક ટાઈપનું એવું વાતાવરણ છે, જ્યાં તમને બેસીને જમવાનો રસથાળ પીરસવામાં આવશે. એની સાથે સાથે તમને બેન્ક્વેટ હોલ, ત્રણ જાતના પાર્ટી પ્લોટ, અવનવી સ્કીમ સાથેના તમારા કપલ હોય, તમારું ફેમિલી ફંક્શન હોય એ ટાઈપની બધી જ વ્યવસ્થા અને તમે પોતે પણ બધી એક્ટિવિટીમાં ભાગ લઈ શકો એ ટાઈપના લોકનૃત્ય, જાદુગર, માટલા બનાવવા, ચિલ્ડ્રન માટેનો પ્લે એરિયા, આ બધી વસ્તુઓ અમે એક જ જગ્યાએ જ્યારે ભેગી કરી છે ત્યારે આવો મળીએ વહેલા વહેલા. અમારા જે સહજાનંદ થાળ કહેવાય છે એ થાળમાં અમે તમામ પ્રકારનું દેશી ભાણું અમે સર્વ કરીએ છીએ. પણ અમારી એક અવનવી વાત એ છે કે જ્યારે અમે બેસાડીને ગામડામાં બાજોટની ઉપર જેમ તમને અનુભવ થતો હોય એ ટાઈપનું અમે, અને ઉપરથી જે અમારો ગઢ છે એ તમને હમણાં અનુભવ કરાવશે વિડીયોગ્રાફર, તો એ અમે આખો દરબાર ગઢ ઉપર બનાવેલો છે. ત્યાંનું તમે આખી દિવાલો, ઓસરી, ઢોલિયા, તમે જે આખું એનું એલિવેશન જોશો એના ઉપરથી તમને ખ્યાલ આવશે. અમારા પાર્ટી લોન્સમાં તમે ત્રણસોથી ચારસો, બેન્ક્વેટ હોલમાં પણ ત્રણસોથી ચારસો અને સેકન્ડ નંબરના પાર્ટી પ્લોટમાં તમે ચારસોથી છસો માણસો અને થર્ડ નંબરના પાર્ટી પ્લોટમાં તમે પંદરસોથી સત્તરસો માણસોનું વ્યવસ્થિત જમણવાર સાથે વિધિવત તમે અનુભવ લઈ શકશો.
જી, રમેશ પાંભર, સહજાનંદ ગ્રુપ. આજરોજ જે સહજાનંદ વિલેજ એક રિસોર્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આપણું જે ભારતનું હૃદય છે એ ગામડાઓમાં ધબકે છે. આપણી સંસ્કૃતિ, ગ્રામ્ય સંસ્કૃતિ ઉપર આપણે બધા નિર્ભર હોઈએ છીએ. આજના જે યુવાનો છે, વીસ વર્ષ કે એનાથી નીચેના યુવાનો, બાળકો છે, એ આપણી સંસ્કૃતિ, જે ગ્રામ્ય સંસ્કૃતિ વિશે કાંઈ જાણતા નથી. ગ્રામ્ય કોન્સેપ્ટની એને ખબર નથી, સારા અને સાચા ખોરાકની એને ખબર નથી. તો ત્યારે પ્રવીણભાઈ પીપળિયા અને સહજાનંદ ગ્રુપ દ્વારા આજના યુવાનોમાં ગ્રામ્ય બાબતની, ગ્રામ્ય સંસ્કૃતિની જાણકારી મળે તે હેતુથી આ રિસોર્ટનું આયોજન કરેલું છે. ખૂબ સુંદર રિસોર્ટ બનાવેલો છે, રેસ્ટોરન્ટ છે, બેન્ક્વેટ હોલ છે, પાર્ટી પ્લોટ છે. અલગ અલગ પ્રકારનું કાઠિયાવાડી ભોજન, ગુજરાતી ભોજન, ઇવન પંજાબી અને ચાઇનીઝ પણ અમે રાખીએ છીએ. પણ અમારી મેઇન પ્રાયોરિટી છે એ ગુજરાતી ભોજન છે. કાઠિયાવાડી આપણી જે સંસ્કૃતિ છે એને ઓરિએન્ટેડ બધી પ્રકારના ભોજન, ફૂડ રાખવામાં આવે છે. એકદમ યોગ્ય માત્રામાં મસાલાનો ઉપયોગ કરી અને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન, ગુજરાતી ભોજન અહીં છે એ પીરસવામાં આવશે.